દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ. તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસ ગુરુવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ અગિયારસો ચાળીસ, ઊંચો ભાવ ચૌદસો ત્યાસી. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો બત્રીસ, ઊંચો ભાવ પાંચસો પંચ્યાસી. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો ચોપન, ઊંચો ભાવ છસો પાંત્રીસ. જુવાર સફેદ નીચો ભાવ ચારસો એંસી, ઊંચો ભાવ નવસો ત્રીસ. જુવાર લાલ નીચો ભાવ નવસો પચીસ, ઊંચો ભાવ એક હજાર દસ. જુવાર પીળી નીચો ભાવ ચારસો એંસી, ઊંચો ભાવ પાંચસો એંસી. બાજરી નીચો ભાવ ત્રણસો નેવું, ઊંચો ભાવ ચારસો પચીસ. તુવેર નીચો ભાવ સોળસો, ઊંચો ભાવ ઓગણીસો એંસી. ચણા પીળા નીચો ભાવ નવસો પંચોતેર, ઊંચો ભાવ અગિયારસો અગિયાર. ચણા સફેદ નીચો ભાવ ઓગણીસો, ઊંચો ભાવ ઓગણત્રીસો પચાસ. અડદ નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ અઢારસો વીસ. મગ નીચો ભાવ તેરસો સાઠ, ઊંચો ભાવ બે હજાર પંચાણું. વાલ દેશી નીચો ભાવ નવસો, ઊંચો ભાવ પચીસો એકોતેર. ચોળી નીચો ભાવ ઓગણત્રીસો સાઠ, ઊંચો ભાવ ત્રણ હજાર ચારસો એકાણું. મઠ નીચો ભાવ એક હજાર પચાસ, ઊંચો ભાવ તેરસો. વટાણા નીચો ભાવ સાતસો સિત્તેર, ઊંચો ભાવ બારસો એકાવન. સિંગદાણા નીચો ભાવ સોળસો સાઠ, ઊંચો ભાવ સત્તરસો પચાસ. મગફળી જાડી નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ તેરસો પાંસઠ. મગફળી ઝીણી નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ બારસો એકાણું. અળસી નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ આઠસો એકાવન. તલી નીચો ભાવ અઠ્ઠાવીસો પાંચ, ઊંચો ભાવ ત્રણ હજાર એકસો અગિયાર. સૂરજમુખી નીચો ભાવ પાંચસો ચાળીસ, ઊંચો ભાવ એક હજાર પાંત્રીસ. એરંડા નીચો ભાવ એક હજાર નેવું, ઊંચો ભાવ અગિયારસો બત્રીસ. સોયાબીન નીચો ભાવ આઠસો પચાસ, ઊંચો ભાવ નવસો બે. સિંગફાડા નીચો ભાવ બારસો વીસ, ઊંચો ભાવ સોળસો પિસ્તાલીસ. કાળા તલ નીચો ભાવ અઠ્ઠાવીસો પંચાવન, ઊંચો ભાવ ત્રણ હજાર એકસો સોળ. લસણ નીચો ભાવ પચીસો, ઊંચો ભાવ ત્રણ હજાર છસો ચોત્રીસ. ધાણા નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ તેરસો પચાસ. મરચા સૂકા નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ ત્રણ હજાર પાંચસો. ધાણી નીચો ભાવ બારસો, ઊંચો ભાવ ચૌદસો છત્રીસ. જીરું નીચો ભાવ પાંચ હજાર ત્રણસો, ઊંચો ભાવ છ હજાર એકસો એક. રાઈ નીચો ભાવ બારસો વીસ, ઊંચો ભાવ ચૌદસો. મેથી નીચો ભાવ નવસો, ઊંચો ભાવ બારસો. કલોંજી નીચો ભાવ ત્રણ હજાર બસો પંચોતેર, ઊંચો ભાવ ત્રણ હજાર બસો ચોર્યાસી. રાયડો નીચો ભાવ નવસો દસ, ઊંચો ભાવ નવસો સિત્તેર. રજકાનું બી નીચો ભાવ સત્તાવીસો પચાસ, ઊંચો ભાવ ત્રણ હજાર ચારસો પંચોતેર.
ગુવારનું બી નીચો ભાવ નવસો પંચોતેર, ઊંચો ભાવ એક હજાર દસ. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ, તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસ, ગુરુવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ છસો અઠ્ઠાવીસ. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો છવ્વીસ, ઊંચો ભાવ સાતસો સોળ. કપાસ બીટી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ ચૌદસો એકતાલીસ. મગફળી ઝીણી નીચો ભાવ આઠસો એકસઠ, ઊંચો ભાવ ચૌદસો એકસઠ. મગફળી જાડી નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ ચૌદસો એકતાલીસ. સિંગફાડિયા નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ સોળસો એક્યાસી. એરંડા નીચો ભાવ આઠસો છવ્વીસ, ઊંચો ભાવ અગિયારસો એકત્રીસ. તલ નીચો ભાવ બે હજાર, ઊંચો ભાવ ત્રણ હજાર એકાણું. જીરું નીચો ભાવ ચાર હજાર સાતસો એક, ઊંચો ભાવ આઠ હજાર પાંચસો એક. તલ લાલ નીચો ભાવ ત્રણ હજાર પાંચસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો એક. ધાણા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ ચૌદસો એક્યાસી. ધાણી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ સોળસો અગિયાર. મરચાં સૂકા નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ ત્રણ હજાર છસો એકાવન. લસણ સુકુમ નીચો ભાવ ઓગણત્રીસો એકાવન, ઊંચો ભાવ ચાર હજાર પાંચસો એકત્રીસ. ડુંગળી લાલ નીચો ભાવ એકસઠ, ઊંચો ભાવ ત્રણસો એકોતેર. ડુંગળી સફેદ નીચો ભાવ બસો એકવીસ, ઊંચો ભાવ બસો છોતેર. બાજરો નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ પાંચસો એક. જુવાર નીચો ભાવ નવસો એકાણું, ઊંચો ભાવ નવસો એક. મકાઈ નીચો ભાવ ચારસો એકાણું, ઊંચો ભાવ પાંચસો એકતાલીસ. મગ નીચો ભાવ તેરસો એકાણું, ઊંચો ભાવ ઓગણીસો એક્યાસી. ચણા નીચો ભાવ આઠસો પચાસ, ઊંચો ભાવ અગિયારસો એકવીસ. વાલ નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ ચોવીસો એકસઠ. અડદ નીચો ભાવ ચૌદસો એક, ઊંચો ભાવ અઢારસો એકત્રીસ. તુવેર નીચો ભાવ તેરસો એકત્રીસ, ઊંચો ભાવ બે હજાર એકતાલીસ. સોયાબીન નીચો ભાવ આઠસો અગિયાર, ઊંચો ભાવ નવસો બે. મેથી નીચો ભાવ સાતસો એકવીસ, ઊંચો ભાવ નવસો એકવીસ. સૂરજમુખી નીચો ભાવ પાંચસો એકાણું, ઊંચો ભાવ આઠસો એકવીસ. ગોગળી નીચો ભાવ સાતસો એક, ઊંચો ભાવ એક હજાર એકાણું. વટાણા નીચો ભાવ તેરસો એક, ઊંચો ભાવ ચૌદસો અગિયાર. સફેદ ચણા નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ ઓગણીસો એકાવન. આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.